સાવરકુંડલા તાલુકાના જીરા ગામનો હું વતની છું. વિરાંગ સાવજ મારું નામ છે. સાવરકુંડલા તાલુકાનું અમારે જે જીરા ગામ છે એ અમારા અગિયાર ગામની વચ્ચેનું એક આમ કહો તો ગામ આવે છે કે જેમાં અમારે અમારી પ્રાથમિક જે બી જરૂરિયાતો છે, પ્રાથમિક શાળા છે, માધ્યમિક શાળા છે, અમારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, બધી અમારા ગામની અંદર સુવિધાઓ છે. રોડ રસ્તાઓથી લઈને ગટરથી લઈને પાણીનો ઘર ઘર સુધી પાણી છે. પછી ડિજિટલ ક્રાંતિમાં જોવા જઈએ તો ગામમાં નેટવર્કની અવેલેબિલિટી બધી છે. અત્યારે જીઓ છે, બીએસએનએલ છે, પછી વોડાફોન વીઆઈ છે. હવે એમાં જ અમે આગળ અત્યારે એરટેલનો બી એડ કરીને કે અમારા ગામની અંદર જે કનેક્ટિવિટી જે છે એ અત્યારે three G, four G, five G એમાં અપગ્રેડ કરતાં કરતાં અત્યારે એરટેલની કનેક્ટિવિટી અમારા ગામમાં એક ટાવર હતો, અત્યારે પાછું બીજા ટાવરમાં એરટેલની બી કનેક્ટિવિટી લાવીને એડ કરી છે.
એરટેલનું કાર્ડ અમે લીધું છે અને એરટેલનું કાર્ડ એરટેલ નહોતું આવતું જબરજસ્ત, એને માટે અમે એરટેલનો ખૂબ આભાર માનીએ છીએ અને આવવા માંડ્યું છે એ બદલ નેટવર્ક એરટેલના તમામનો તમામ આભાર માનીએ છીએ.
મારું નામ ધર્મેશભાઈ બાબુભાઈ ચૌધરીયા છે. હું જીરા ગામના સરપંચના પ્રતિનિધિ તરીકે હું કહેવા માગું છું કે જીરા ગામમાં દસ હજારની વસ્તી છે. અત્યારે અમારું ગામ પાંચ હજાર વસ્તીનું ગામ ધરાવે છે. પાંચ હજાર લોકો ખારા પાકને હિસાબે લોકો બહાર જતા રહ્યા છે અને અત્યારે ટેકનિકલ યુઝ આવ્યો છે, તો અમારે જીઓનો, વોડાફોનનો અને બીએસએનએલનું નેટવર્ક આવતું, પણ એરટેલનું નેટવર્ક નહોતું, એટલે એના માટે બહુ હાલાકી પડતી લોકોને કે એરટેલના સિમ અત્યારે લોકો વાપરે છે, પણ નેટવર્કના હિસાબે બહુ પ્રોબ્લેમ પડી રહેતો. તો અત્યારે એરટેલનો ટાવર ફોર જી થયો છે તો લોકોને સંતોષકારક નેટ ને ડેટા મળી રહે છે. તો હવે લોકોને ગામમાં હરિયાળી ક્રાંતિ આવે એવો લોકોનો, ગ્રામજનોનો વિશ્વાસ છે કે એરટેલનો જે ટાવર નવો ઊભો થયો છે એમાં ગ્રામજનોને નેટવર્ક પૂરી તરીકે મળી રહે એરટેલનું ફોર જી, અને લોકો એવું માંગ કરે છે કે આગળ જતાં ભવિષ્યમાં ફાઇવ જી એરટેલની સુવિધા કરે એવો લોકોની માંગ છે.